આજે આપણે ફ્રુટ સલાડ બનાવવાનું છે, તો તેના માટે આપણે એક લીટર દૂધ લીધેલું છે, ફૂલ ફેટવાળું. તો આપણે ગરમ કરવા મૂકી દઈશું. તે પહેલાં આપણે બે ચમચા દૂધ લઈ લઈશું. તો આપણે ઠંડા દૂધમાં કસ્ટર્ડ પાવડર નાખી દઈશું. તો આપણે મિક્સ કરી દઈશું. તો આપણા દૂધમાં ઉભરો આવી ગયો છે. તો આપણે ખાંડ નાખી દઈશું. એલચી પાવડર, તો આપણી ખાંડ ઓગળી ગઈ છે. તો આ કસ્ટર્ડ પાવડરવાળું દૂધ આપણે એમાં રેડી દઈશું. ધીમા ગેસે આપણે પાંચ મિનિટ ચડવા દઈશું. તો આપણું દૂધ તૈયાર થઈ ગયું છે ફ્રૂટ સલાડનું. તો એમાં હવે આપણે આને પંખા નીચે ઠારીને ફ્રીજમાં બે ત્રણ કલાક મૂકી દઈશું. તો આપણે બે ત્રણ કલાક પછી દૂધ આપણું ઠંડુ થઈ ગયું છે. તો આપણે બધું ફ્રૂટ નાખી દઈશું આમાં. તો આપણું ફ્રૂટ બધું મિક્સ થઈ ગયું છે.